અંકલેશ્વર ખાતે આવેલ અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં આજ રોજ શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુવંદના સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે યોજાયેલ કાર્યક્રમ જાણીતા વિચારક અને કવિ દેવાનંદ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાઝુ ફડવાલા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતા નાઝુ ફડવાલાએ જણાવ્યું કે આજની આ વિકસિત દુનિયામાં શિક્ષણનું ખૂબ જ મહત્વ છે. આજનો યુગ જ્ઞાનનો યુગ છે. નોલેજ જ પાવર છે. ઉપસ્થિત મુખ્ય મહેમાન દેવાનંદ જાદવે જણાવ્યું કે શિક્ષણ વગરના વ્યક્તિની હાલના સમયમાં કલ્પના કરવી જ મુશ્કેલ થયેલ છે. આ પ્રસંગે શિક્ષકોનું સન્માન શાળાના ટ્રસ્ટીઓ અને ઉપસ્થિત મહેમાન દ્વારા કરાયું હતું.
बाहें फैलाए, आशाओं के बादल छाए, कोई उमंग है ये जिंदगी में।
धरती का आंचल ओढ़े, दिल से दिल के धागे जोड़े, बांटे जहां में अपनी खुशी दे।
આજે અંકલેશ્વરની પબ્લિક સ્કૂલ ખાતે શિક્ષક દિવસની ખૂબ જ સુંદર એક ઉજવણી અને મહત્વપૂર્ણ ઉજવણી થઈ અને ખાસ શિક્ષકો માટે એટલું કહી શકાય કે સમાજના એવા સ્તંભ છે કે જે રાષ્ટ્રનું નિર્માણ કરે છે અને દરેક જે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓનું ભાવિ ડિસાઇડ કરતું હોય છે. એટલે આ દિવસે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.